મોરબીના કંડલા બાયપાસ રોડ પર મહાનગરપાલિકા દ્વારા કોમ્પ્લેક્ષની 38 જેટલી દુકાનોને સીલ કરાઈ. મોરબીના કંડલા બાયપાસ રોડ નજીક આવેલા ખેતીવાડીની જમીનમાં બિનખેતી કરાવ્યા વગર જ કોમર્શિયલ કોમ્પ્લેક્સ ખડકી દેવામાં આવ્યા હોય મહાનગરપાલિકા દ્વારા એક કે બે નહીં પરંતુ ત્રણ કોમ્પ્લેક્ષની 38 જેટલી દુકાનોને સીલ કરી દેવામાં આવી છે. મોરબી નગરપાલિકા હતી ત્યારે કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ આડેધડ કોઈ પણ પ્રકારે મંજૂરી લીધા વગર બાંધકામો કરી નાખવામાં આવતા હતા અને આવી રીતે ઊભા કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામોને છેલ્લા વર્ષોમાં જે ઇમ્પેક્ટ ફીની યોજના સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી હતી તેમાં આવરી લેવામાં આવેલ છે અને ઇમ્પેક્ટ ફી લઈને ગેરકાયદેસર બાંધકામોને રેગ્યુલરાઇઝડ કરી દેવામાં આવ્યા છે. પરંતુ હવે મોરબી મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ કમિશનરની સૂચના મુજબ સમગ્ર સ્ટાફ દ્વારા સઘન કામગીરી કરવામાં આવી રહી છે. તેવામાં મોરબીના બાયપાસ રોડ ઉપર દલવાડી સર્કલથી ઉમિયા સર્કલ વચ્ચેના વિસ્તારમાં આવેલા ગોકુળ મથુરા સોસાયટી પાસે 7 દુકાનવાળું એક કોમ્પ્લેક્સ ખેતીની જમીનમાં બિનખેતી કરાવ્યા વગર ઊભું કરવામાં આવ્યું છે. તેવી જ રીતે તેની સામેના ભાગમાં 12 દુકાનવાળું 2 માળનું કોમ્પ્લેક્સ અને દલવાડી સર્કલ પાસે 19 દુકાનવાળું એક કોમ્પ્લેક્સ ખેતીની જમીનમાં બિનખેતી કરાવ્યા વગર ઊભું કરવામાં આવ્યું છે. જે ત્રણેય કોમ્પ્લેક્સમાં બનાવવામાં આવેલા કુલ મળીને 38 જેટલી દુકાન સીલ કરવામાં આવી છે. આ બાંધકામ કરનારા આસામીઓની અગાઉ બાંધકામ મંજૂરી ન હોવાથી નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ આજે ત્રણેય શોપિંગ સેન્ટરને સીલ કરેલ છે અને હવે બિનખેતી તેમજ બાંધકામ માટે ઇમ્પેક્ટ ફી ભરવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે, ત્યારબાદ જ આ ત્રણેય શોપિંગ સેન્ટરની દુકાનના સીલ ખુલશે તેવું મહાપાલિકાના સૂત્રો જણાવી રહ્યા છે. અહીં એ વાત જણાવી દઈએ કે કોમન જીડીસીઆરના નિયમોનું પાલન નહીં થતું હોય તેવા બાંધકામનું ડિમોલેશન કરવામાં આવશે તેનું નિવેદન ખુદ મહાનગરપાલિકાના કમિશનરે મીડિયા સમક્ષ આપ્યું છે. પરંતુ કોમન જીડીસીઆરનો અમલ નથી તેવા બાંધકામ અંગે સુઓ મોટો કાર્યવાહી કરવી જોઈએ પણ નથી કરતા એ હકીકત છે, જેના કારણે ત્રણ લેખિત અરજી કરી છે પણ હજુ સુધી તેની સામે કાર્યવાહી કરવામાં આવી નથી. તો આ મહાનગરપાલિકા તંત્ર કોની લાજ કાઢે છે? Report by Shrikant Patel, Morbi.
આપણે દલવાડી સર્કલ પાસે ત્રણ શોપિંગ કોમ્પ્લેક્સોમાં આપણે સીલ મારી રહ્યા છે. એક શોપિંગ કોમ્પ્લેક્સમાં આપણે 12 દુકાનો છે, એક શોપિંગ કોમ્પ્લેક્સમાં 19 અને એક શોપિંગ કોમ્પ્લેક્સમાં 7 દુકાનો છે. આ દુકાનોમાં આપણે 5 તારીખે એકવાર નોટિસ આપી હતી અને તેમના આધાર પુરાવાઓ રજૂ કરવા ગયા હતા, જે અંતર્ગત આ દુકાનો ખેતીની જમીન પર બનેલી છે, જેનું બિનખેતી થયેલું નથી, જે કારણસર આપણે આ દુકાનો હાલ સીલ મારી રહ્યા છે. સીલ મારવા બાદ આ દુકાનોમાં અગર તેઓ યોગ્ય રીતે પ્રોસિજરથી બિનખેતી કરાવે, ઇમ્પેક્ટમાં મૂકે તો એ રેગ્યુલરાઇઝ થઈ શકે, અથવા તો ભવિષ્યમાં દુકાન તોડવા સુધીના પણ આપણે કાર્યવાહી કરી શકતા હોઈએ છીએ. આમાં હું જુનિયર નગર નિયોજક મોરબી મહાનગરપાલિકા તરફથી આવી રહ્યો છે. શુભમ કુમાર પટેલ.